ઝઘડિયા:ખાણ ખનીજ વિભાગ એકાએક એક્શન મોડમાં આવ્યું છે. આજે 6 જેટલા ઓવરલોડ તેમજ રોયલ્ટી વગર વહન કરતા વાહન ચાલકો ઉપર તવાઈ બોલાવવામાં આવી હતી. ઝઘડિયામાં અનેકો વખત ગેરકાયદેસર રેતી ખનન મામલે ખાણ ખનીજની ટીમ દ્વારા રેડ પાડવામાં આવે છે, જેમાં કેટલાક ખનીજ માફિયાઓ ઝડપાય છે અને કેટલીક ગાડીઓ પણ કબજે કરવામાં આવે છે, પરંતુ આ સિલસિલો યથાવત રહે છે. Bharuch જિલ્લામાં ફરી એકવાર ગેરકાયદેસર રેતી ખનન મામલે ખાણ ખનીજ ટીમ અને તાલુકા મામલતદારની ટીમે સપાટો બોલાવી લાલ આંખ કરતા માફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામે ગેરકાયદેસર રેતી ખનન કરતા 6 ડમ્પરોને આજે ફરી એકવાર ઝડપી પાડવામાં આવ્યા છે. ઓવરલોડ અને રોયલ્ટી વગર વહન કરતા રેતીઓ ભરીને દોડતા વાહનોને ઝડપી પાડવામાં આવ્યા છે. ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામે એકાએક ખાણ ખનીજ વિભાગ અને તાલુકા મામલતદારની ટીમે રેડ કરતાની સાથે જ ભૂમાફિયાઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. અગાઉ પણ સાંસદ મનસુખ વસાવાએ પણ ગેરકાયદેસર રેતી ખનન થતું હોવાની રજૂઆત ઉચ્ચ કક્ષાએ કરી હતી, તેમજ અનેકો વખત તેઓ પોતાના નિવેદનમાં પણ જણાવી ચૂક્યા છે, પરંતુ ગેરકાયદેસર રેતી માફિયાઓનો રેતી ખનન કરવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. અનેકો વખત ટ્રકો પકડાય છે, પરંતુ આ સિલસિલાનો અંત આવતો નથી. જોકે આજે ફરી એકવાર 6 જેટલા ટ્રકો ઝડપાઈ જવા પામ્યા છે.